અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? તો આપણી લાઈવમાં બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ. Welcome બધા મિત્રોને. સૂર્યાસ્ત થવા જઈ રહ્યો છે, સંધ્યા 3 થઈ ગયું છે ભાઈ. આ છે આપણી કળી, એના પર લોદર પડવાનું છે. ને જો લોકેશન જો અમારું કેમ છે પણ વાડીનું લોકેશન. સૂર્યાસ્ત થવા જઈ રહ્યો છે ભાઈ ધીમે ધીમે. Welcome બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ છો? તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. ને આપણે આવી ગયા છીએ વાડીમાં આંટો મારવા. કળી ખેંચવાની તૈયારી છે ભાઈ હવે, પણ હવે એક બે દિવસ ખમવું જોઈએ, તો કામ હોય. નવા મિત્રો આવે બધા સબસ્ક્રાઈબ કરતા હતા ભાઈ, લાઈક કરતા હતા. તમારા સપોર્ટની અમારે ખાસ જરૂર છે ભાઈ. અમારી નવી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ. લોકેશન જો, એક નંબર લોકેશન છે, કાંઈ ન ઘટે પણ લોકેશન જો, મસ્ત વાતાવરણ, મસ્ત પવન પણ આવે છે. સૂર્યાસ્ત થવા જઈ રહ્યો છે. આપણી વાડી છે ભાઈ, આ એક નંબર લોકેશન છે ભાઈ વીડિયો માટે. નાળિયેર છે, કેળ છે, ગુંદા છે, સીતાફળી છે, આ બધા ઝાડવા પણ છે. Welcome બધા મિત્રોને. આપણે અત્યારે તમારી માટે પણ ટાઈમ લીધો છે ભાઈ લાઈવ થવા બદલ. welcome મિત્રો, જોડાવા બદલ તમારો thank you so much, આભાર ભાઈ તમારો. અમારી વાડીનું લોકેશન પણ તમે જોઈ શકો છો, live લોકેશન, એક નંબર, શુદ્ધ વાતાવરણ. કેમ છે પણ જણાવો કોમેન્ટમાં કેવું લાગે છે.
Welcome મિત્રો, નવા મિત્રો બધા સબસ્ક્રાઈબ કરતા હતો, લાઈક કરતા હતો ભાઈ. Welcome મિત્રો, welcome બધાને. નવા મિત્રો હોય બધા સબસ્ક્રાઈબ કરતા હતો ભાઈ, લાઈક કરતા હતો. અમારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. આપણે આવી ગયા છીએ વાડીમાં આંટો મારવા ને વાડીનું કંઈક લોકેશન આવું છે ભાઈ. તમારે કેવું લાગે કોમેન્ટ કરીને જણાવો. ક્યાંથી જોવો છો ભાઈ તમે, ક્યાંથી જોવો છો કોમેન્ટ કરો. આપણે આવી ગયા છીએ વાડીમાં આંટો મારવા. છે ને એક નંબર લોકેશન જોવો તમે. કેમ છો બધા મિત્રો, કોમેન્ટ કરો, લાઈક કરતા, સબસ્ક્રાઈબ કરતા જજો. નવા મિત્રો બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ તમારું. કોમેન્ટ કરો ક્યાંથી જોવો છો મિત્રો. નવા હોય કોમેન્ટ કરો ભાઈ, ક્યાંથી જોવો છો. અમારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. આપણી વાડીનું લોકેશન છે. કોમેન્ટ કરો ભાઈ ક્યાંથી જોવો છો. લાઈક કરતા, શેર કરતા, સબસ્ક્રાઈબ કરતા હતો ભાઈ. તમારા સપોર્ટની પણ અમારે ખાસ જરૂર છે ભાઈ. અમારી નવી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. Welcome મિત્રો, welcome. બધા કોમેન્ટ કરો ક્યાંથી જોવો છો ભાઈ, કોમેન્ટ કરીને જણાવો મિત્રો. અમારો અવાજ આવે છે કોમેન્ટ કરો ને, લાઈક કરતા હતો ભાઈ. નવા મિત્રો આવે. Welcome મિત્રો, ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરો. હલો, welcome મિત્રો, welcome. Comment કરો ક્યાંથી જોવો છો તમે અમારી લાઈવ. ક્યાંનું લોકેશન છે જરીક કોમેન્ટ કરો ભાઈ તમે. તમને હજી પણ આપણી વાડી બતાવી તમને. ક્યાંથી જોવો છો ભાઈ કોમેન્ટ કરો, લાઈક કરતા હતો ભાઈ બધા મિત્રો.
મિત્રો, લાઈક કરતા, સબસ્ક્રાઈબ કરતા રહેજો નવા મિત્રો બધાય. ખેડૂત પુત્ર અમારે, એમની પણ હજી હજી સુધી કોમેન્ટ આવી નહીં ભાઈ. Welcome મિત્રો, welcome મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. કોમેન્ટ કરો ક્યાંથી જોવો છો, કેવું લાગે છે ભાઈ અમારી વાડી, એ પણ આપ જોઈ શકો છો. Welcome મિત્રો, બધા કોમેન્ટ કરો ક્યાંથી જોવો છો, કેવી લાગે છે અમારી લાઈવ. મિત્રો, લાઈક કરતા તો નવા મિત્રો આવ્યો હોય.